અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એમજે લાયબ્રેરી પાસેથી ચૌદ લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા છે. જેમાં એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલ એમજે લાયબ્રેરી પાસે ફેજલ છીપા અને અનીસ છીપા ડ્રગ્સ વેચવા માટે આવવાના હોવાની બાતમીના આધારે પોલીસે અહીં વોચ ગોઠવી બંને આરોપીઓને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લઈ તપાસ કરતા તેઓ ડ્રગ્સનો જથ્થો વટવામાં રહેતા મોહમ્મદ આરીફ શેખ પાસેથી લાવ્યા હોવાનું ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી કુલ એકસો તેતાળીસ ગ્રામ ઉપરાંતનું એમડી ડ્રગ્સ કબજે કર્યું હતું. જ્યારે લાલભાઈ નામના આરોપીને ભાગેડુ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે રાજકોટમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા, સી આર પાટીલ સહિત મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. બહુમાળી ભવન ચોક ખાતે સરદાર પટેલની પ્રતિમા ખાતેથી શરૂ થયેલ તિરંગા યાત્રા મહાત્મા ગાંધીની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં ગુજરાત પોલીસનો ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ સુધીની વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે, જે મુજબ આજે આખા ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની, જ્યારે ઉત્તર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેને પગલે આજે અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી.